જય માતાજી બધાના મિત્રો. તો અમે અત્યારે મંદિરને બધા આવી ગયા દાડે દર્શન કરવા. બીજા નવા વર્ષના રામ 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 કરી લીધા બીજરાજને બે બધાને મિત્રો નવા વર્ષના રામ રામ. બીજરાજ, તારે શું કેવું? નવા વર્ષના બધાને રામ રામ કહી દે.
રામ રામ બધાને.
નવા વર્ષના મિત્રો બધાને સૌથી તો નવા વર્ષના રામ રામ.
ના વર્ષ.
અમે અત્યારે આવી ગયા વાછરા દાદાના મંદિરે દર્શન કરવા. જો મિત્રો, આપણે આ વાછરા દાદાનું મંદિર છે, ઓલું આવડમાનું મંદિર છે. હા મનદીપભાઈ બોલો. I don't know. Mandeep થોડો ખરમાય છે, બોલતો નથી.
નવા વર્ષના બધા મિત્રોને રામ રામ.
હા.
મજામાં.
હાલો મિત્રો, આપણો આ ભાઈ છે, આપણે નાનો ભાઈ છે. નવા વર્ષના રામ રામ મિત્રો.
મને મારો ફોટો
નાનો ભાઈ છે, આપણો નાનો ભાઈ છે. અને મિત્રો બીજી વાત, આપણે મનદીપ બાપુએ ફોન લીધો છે. મનદીપ બાપુ બતાવો, સાડા છ હજારનો મિત્રો ફોન લીધો છે. જરા
સાડા છ ના સાડા બાર કહેવાય ડોફા.
જી હોય, આપણે સાડા છ હજારનો ફોન છે, નામી છે મિત્રો. જો ગેમ રમો. હાલો મનદીપ. મિત્રો અત્યારે અમે જાય છીએ પાર્ટીએ, થોડુંક ઠંડુ બંડુ થોડા થોડા પીએ આપણે. મિત્રો રાજ્ય જાય, રાજ્ય બધાને ટાટા કરતા, ટાટા કરતા બધે. મિત્રો રાજ્ય ટાટા કરતી રહ્યા છે. રાજુ આગા જય રાતાજી. શું કરે આપો? સારું ને?
સારું તો છે.
સારું હો. હે, અમારે અમારે જેમ નથી એમ.
તારા જેવું નથી.
એવું એવું. મિત્રો દર્શન ફાઇનલ એમ બધે કરી લીધા છે મંદિરે. જો આ બધા તને મંદિરે દર્શન કરી લીધા છે. હવે મિત્રો અમે ઘરે જાય છીએ. મોટા માણસોને હવે થોડા થોડા પગે આપણે લાગવું પડશે. મોટા માણસોને આપણે પગે તો લાગવું પડે કે ન લાગવું પડે? મિત્રો આમથી અજીતભાઈ આવે છે, હવે એને જરાક રોકીને આપણે હેરાન કરીએ. આવવા દે. મિત્રો અજીતભાઈ આવે. સાઈડમાં રાખો, ઊભી રાખો, ફાંકી ખાય, ઊભી રાખો. હપ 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 હપ.
ગાંડ મરી તે.
મિત્રો ભાગી ગયા. જય માતાજી.
જય માતાજી.
ભાગી ગયા. हमारे साथ काम करोगे तो नाम मिलेगा, इनाम मिलेगा। બટુ કાકા, હું હાલે? ના રામ રામ. હે કના, હું હાલે? હે ઓ ઓ.